હેલો મિત્રો, કેમ છો? Good morning. તો મિત્રો, અમારા ફાર્મ હાઉસ ઉપર આજે પાંચમી ગાયનું વિયાણ થયું છે. જો મિત્રો, શેંગડાવાળી શંકર એચએફ ગાય છે. ગઈ સાલ અમને 8થી 9 લીટર દૂધ આપ્યું હતું. આ વખતે કેટલું આપશે કોમેન્ટ કરજો, કારણ કે કન્ડિશનમાં પણ સારી છે અને અડાણ પણ સારું ભરાણું છે આ વખતે, કારણ કે ખાંડ બીજું અમે આપ્યું છે વ્યવસ્થિત, એટલે જોરદાર આ વખતે અડાણમાં આવી છે. અને બચ્ચામાં જોવા જઈએ તો ઢુગડો લાવ્યો છે, વાછરડો. હાલ જ વિયાણી છે અમારા ફાર્મ હાઉસ ઉપર. પૈસા સારા આવે તો વેચાણ પણ કરી નાખીએ. કોઈને લેવાની ઈચ્છા હોય તો કોમેન્ટ કરજો. મેલી પણ પડી જશે, કારણ કે લીમડો ચારી દીધો છે. વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, મારા ફાર્મ હાઉસ ઉપર કેવી લાગી તમને ગાય, કોમેન્ટ કરી જણાવજો. શિંગડા છે પણ દૂધમાં સારી છે, દૂધ સારું આપે છે એટલે પોસાઈ રહે. અને બીજું કે લેવી હોય તો કોમેન્ટ કરજો, જો ઈચ્છા થશે તો વેચાણ પણ કરી દઈશું. પૈસા સારા આવે તો વેચાણ કરીશું, ને કે ઘેર તો દોઈશું જ, કારણ કે ગાય સારી છે. આ વખતે કેપેસિટી દૂધની જોવા જઈએ તો 12થી 10 લીટર તો હોવું જ જોઈએ તેને, કારણ કે ગઈ સાલ અમારે 8 લીટર, 9 લીટર તો હતું જ. એટલે આ સાલ કમ્પ્લીટ એનું 11થી 12 લીટર તો હશે જ, 100%. દાણ મૂકી દીધી છે. જય માતાજી.